હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલમાં. તો ચાલો આપણે સવાર સવારમાં નાસ્તો કરી લઈએ. તો નાસ્તામાં છે સોળાનું શાક અને રોટલી. તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ, પછી મળીએ. તો આપણે નાસ્તો કરી લીધો છે અને હવે આપણે ચિત્ર તો બનાવી નાખ્યો છે, તો તેમાં કલર પૂરવાનો છે. તો ચાલો આપણે કલર પૂરવા માંડીએ. તો જો કંઈક આવો ચિત્ર બન્યો છે અને આપણે એમાં કલર પૂરીએ. તો ચાલો કલર પૂરીને મળીએ. હેલો ગાઈસ, તો આપણે ચિત્રમાં કલર પૂરતા હતા, તો આપણે એટલો કલર પૂરો છે અને ચિત્રમાં કલર પૂરતા. તો આ છે મારા માસીનો છોકરો અને આ છે મારા બાબાનો છોકરો. તો આનું નામ છે હરીશ. ચાલો હવે આપણે રીલ ઉતારવાની છે અને કલર પૂરી નાખીએ. હેલો ગાઈસ, તો રીલ બિલ આપણે ઉતારી નાખી છે અને ઉતારી નાખી છે આ હરીશભાઈ. હરીશભાઈને કે thank you. તો હવે રીલ ઉતારી નાખી છે, હવે વયા જાહે હરીશભાઈ. હેલો મિત્રો, તો હરીશભાઈની વયા ગયા છે. અને હા, હું તમને કહું કે આ વિડીયો અત્યાર સુધી શેમાં ઉતરતો હતો? તે આઈફોનમાં ઉતરતો હો. તો આપણે આઈફોન લીધો છે અગિયાર. તો આ બધા તમારા સપોર્ટ લીધે હું આઈફોન લઈ શક્યો છું. તો તમને બધાને દિલથી ખૂબ ખૂબ આભાર. તો આઈફોનમાં હવે વિડીયો આવશે, તો મળીશું પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને એમાં જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે.